મહામાનવ પરમ બોધિસત્વ પૂજ્ય બાબા સાહેબને કોટી કોટી વંદન. આપણા અત્યાર સુધીના તમામ મહાપુરુષોને પણ વંદન અને આપ સૌ જે અહીંયા ઉપસ્થિત રહ્યા, ઉપાસક ઉપાસિકાઓ, મંચસ્થ મહેમાનો, એ સૌને પણ મારા ક્રાંતિકારી જય ભીમ, નમો બુદ્ધાય. હું સમ્યક બુદ્ધ વિહાર મહેસાણા તે પ્રસેનજીત રાજ, અમારા પૂરા પરિવાર અને બુદ્ધ ધર્મનો પ્રચાર પ્રસાર કરીએ છીએ. એમાં માનનીય ભીખાભાઈએ પણ એમાં બહુ સારું યોગદાન છે અને સમ્યક બુદ્ધ વિહારમાં જ એમને હિન્દુ ધર્મ છોડી બાબા સાહેબના આદર્શો ઉપર ચાલવા માટે બુદ્ધ ધર્મ સ્વીકારી અને એમને આ સંકલ્પ બુદ્ધ વિહારનું એક નિર્માણ કર્યું. અને ધર્મનો જ્યાં કડી તાલુકામાં કોઈ પ્રચાર પ્રસાર નહોતો, એમણે એની બ્યુગલ ફૂંક્યો ધર્મનું અને આજે ચારે બાજુ એનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે, એટલે એમને પણ સાધુવાદ. સંકલ્પ ભૂમિના કામો પણ ઘણા સારા છે સમાજ જાગૃતિ ઉત્થાનના. હવે આપ સૌને સવાલ થતો હશે કે બુદ્ધ ધર્મ શા માટે? તો બુદ્ધ ધર્મ में समानता है, वह जाति विहीन धर्म है। बुद्ध धर्म में जातियों का अंत का विनाश, इसका संघर्ष ही बुद्ध धर्म का नाम है। તો બુદ્ધ ધર્મમાં કોઈ જાતિઓ નથી, એમાં સમાનતા નથી, સ્ત્રી પુરુષ તમામને સન્માન, માન સન્માન બધું સમાન હોય. બાબા સાહેબે એવલામાં નાસિકની ધરતી ઉપર 1935માં એમણે કહ્યું હતું કે હિન્દુ ધર્મમાં જન્મ્યો એ મારો દુર્યોગ હતો, પણ હું જે ધર્મમાં જન્મ્યો એ ધર્મમાં મરીશ નહીં. કારણ કે જે ધર્મ તમને બહેનો તમને માન સન્માન ના આપી શકતો હોય, જે ધર્મ તમને કૂતરા બલાડાથી પણ બદતર જિંદગી આપતો હોય, જ્યાં માત્ર કલ્પનાઓ જ હોય, ધારણાઓ જ હોય, એના ઉપર જો એ ધર્મ ચાલતો હોય તો એવા ધર્મ કરતાં જે આપણને હકીકત હોય, તાર્કિક તથ્યો ઉપર વૈજ્ઞાનિક રીતે સાબિત થતો એ ધર્મ, એવો બૌદ્ધ ધર્મ સ્વીકારવો જોઈએ. એટલા માટે બાબા સાહેબે આપણને તાર્કિક રીતે અને વૈજ્ઞાનિક રીતે સત્ય છે એવો બુદ્ધ ધર્મ આપ્યો. તેમાં કોઈ કલ્પનાઓ નથી, કોઈ સ્વર્ગની લાલસાઓ નથી કે નર્કનો કોઈ ભય નથી, તેમાં કોઈ કાલ્પનિક દેવી દેવતાઓ પણ નથી. તમે જ તમારા ભગવાન છો. અત્તહી અત્તનો નાથો, તમે જ તમારા માલિક છો. અત્તહી અત્તનો ગતિ, તમારી પ્રગતિ તમારે જાતે જ કરવાની, કોઈ તમારી પ્રગતિ કરવા નહીં આવે. હું સાદો દાખલો આપું તો આપણે આજે આ બંગલાઓમાં, ગાડીઓમાં ને અમે બધા પણ અપ ટુ ડેટ રહીએ છીએ, માત્ર ને માત્ર બોધિસત્વ પૂજ્ય બાબા સાહેબની દેન છે. મને યાદ છે કે આપણા બાપ દાદાઓ, તમને પણ યાદ હશે કે આપણા બાપ દાદાઓ પલ્લીઓ ભરી ભગવાનના હવન કર્યા, યજ્ઞો કર્યા, ટીલો ટપકો કર્યા, માળાઓ જપી, પણ એમને પહેરવા લુગડોય નહોતો, એમને ખાવા અનાજ નહોતું. તો એ બધા ઉપર આપણા માતાજીએ કે કોઈ ભગવાને દયા કેમ ના કરી? બિચારા મજૂરી કરીને મરી ગયા, તૂટી ગયા, તો ક્યારેય એમનું કલ્યાણ ના થયું. હાળો લુગડોય નહોતો કે સારું ખાવાય નહોતું. 1950 પછી સંવિધાન અસ્તિત્વમાં આવ્યું, અંગ્રેજો આવ્યા અને આપણને ઇજ્જતભરી જિંદગી આપી. બાબા સાહેબના સંવિધાનથી આજે આપણે ઇન બિન રહીએ છીએ.
ગાડી બંગલાઓમાં રહીએ છીએ બાબા સાહેબના પ્રતાપે. અમને બધાને અમે માતાજીને માનતા જ નથી, કોઈ દીવાબત્તી ઘરમાં નહીં, કોઈ અંધશ્રદ્ધા નહીં, કોઈ વ્રતો નહીં. તમે મારા ધમ્મ સહચારણી પ્રજ્ઞાબેનને જોઈ શકશો કે વિધવા પહેરે એવી બંગડીઓ પહેરે, તોય હું મરી જતો નથી, હું જીવું જ છું. એ કદી ટીલા ટપકા કરતા નથી કે મંગલસૂત્ર પણ પહેરતા નથી કે શેથી પણ પૂરતા નથી કે બિંદી પણ કરે. એક ઉદાહરણ માટે આપને કહું, એ માત્ર તમારી ગુલામીની નિશાનીઓ છે. બંગડીઓ, મંગલસૂત્ર, આટલી કોણી સુધી બંગડીઓ પહેરી છે ને તોય એના પતિ મરી ગયા હશે. તો એ બંગડીઓ એ તમારી કોઈ પતિનું આયુષ્ય માટે નથી. બહેનો, તમે પોતે એટલું વિચારો કે તમારા પતિઓની બધી નિશાની તમારે રાખવાની, બિંદી કરવાની, શેથી પૂરવાની, મંગલસૂત્ર પહેરવાનું, બંગડીઓ પહેરવાની, બધી જ નિશાનીઓ તમારે રાખવાની. તમારી કોઈ નિશાની તમારો પતિ રાખે છે તો તમે ક્યારે વિરોધ કર્યો? તમે જાતે શા માટે ગુલામી સ્વીકારો છો કે ભાઈ અડધી નિશાનીઓ પતિ રાખે? હું બંગડી પહેરું તો મંગલસૂત્ર મારો પતિ પહેરે, હું બિંદી કરું તો શેથી મારો પતિ પૂરા, હું બંગડી પહેરું તો હેર્યો મારો પતિ પહેરે. જો એ ના તમારી કોઈ નિશાની રાખવા માગતા હોય તો તમારે એ નિશાનીઓને ફેંકી દેવી જોઈએ. પણ ના, તમે જ ગુલામીમાં જકડાવા માગો છો, તમે જ એ સ્વીકારી લીધેલું. મારી વહુ તો લાજ નથી કાઢતી. અરે ભાઈ, શું કામ કઢાવો બિચારી? લાજ કાઢો એટલે આપણે ભગવાનને કહે, હે ભગવાન મારી લાજ રાખજે, એટલે મારી આબરૂ રાખજે. તો તમે તો વહુને લાજ કઢાવો એટલે તમારી આબરૂ કઢાવો. એટલે એને ગુલામ ના રાખો, કોઈ વ્રતો તપોમાં પણ ના રહો. તમને એક સાદો દાખલો આપું, આ ફક્ત તમને જણાવવા માટે કહું છું, કોઈ વિરોધ નથી કરતો. આપણે ઘણી બધી બહેનો વ્રતો કરે કે ભાઈ કડવા ચોથ કરે, પીંપળાના દોયરા બોધવા જાય અને પોતાના પતિ લાંબુ જીવન, સારો પતિ મળે, ગોળ્યો કરે, નાની ગોળ્યો, મોટી ગોળ્યો, ગયડી ગોળ્યો, બધા જ ગોળ્યો કરે, સારો પતિ મળે એટલા માટે. તો તમે પોતે વિચારો કે જે લોકો ગોળ્યો નથી કરતા એને જે પતિઓ મળ્યા, બેન જરા સાંભળો પ્લીઝ, એમના બધાના સારા પતિઓ મળ્યા જ છે, કોઈ ગોળ્યો નહીં કરી તોય. અને ગોળ્યો કરીને મરી જાય એમના દારૂડિયા અને જુગાડિયા જ મળ્યા. તો ગોળ્યોનો કોઈ મતલબ ખરો? એક સાદો દાખલો આપું કે આપણે કડવા ચોથ આવે એટલે મેરેજ કરેલી બહેનો, આ હું ખાસ દરેક જગ્યાએ એટલા માટે કહું કે તમારે સમજવા જેવું કેટલું બધું તમારામાં અજ્ઞાનતા, અંધકાર અને કેટલી અંધશ્રદ્ધા ઘુસાડી દીધી. તમે કડવા ચોથ કરો ત્યારે બહેનો શું કરે? આખો દિવસ ઉપવાસ કરે અને સોંચ પડે એટલે કે ચંદ્રમાં થાળીમાં કંઈક ચાયણીમાં દેખાય આવું કંઈક છે, મેં જાણીએ પણ બરાબર ને. અને એ પતિના મોઢું જોયું, એણે પછી પતિનું મોઢું જોવાનું, ચંદ્રનું પહેલું જોવાનું, કારણ કે પતિ કરતાં પણ એ મોટો પતિ કહેવાય. અને એ જોયા પછી હવે તમારો પોતાનો અસલ પતિ બિચારો કડિયા કામ કરીને, મજૂરી કરીને કે નોકરી કરીને ઘેર આવીને હોજે થાકી પાકીને પથારે, એટલે ભાઈ રસોઈ પીરસો ને કે ના હજુ ચોંદો દેખાયો નહીં, એટલે હું ચાયણી મોઢું જોઉં ને પછી કે તમને આ બધું આપું.
કારણ કે એ પતિનું મોઢું દેખાય ચંદ્રમાનું, એ પછી અસલ પતિને તમારે સ્વીકારવાનો. એટલે ચંદ્રમાને પતિ બનાવ્યો. થોડા 2-3 દિવસ પછી માન લો કે ખોળામાં નાનું બાળક રમતું હશે, તો પછી ચંદ્રમા દેખાશે અને સોનું રાખવા શું કહેશે બહેનો? જોજો બેટા, ચાંદા મામા આયા, ચાંદા મામા આયા. અરે ભાઈ, 2 દાડા પહેલાં ધણી બનાવ્યો તો ને હવે ભાઈ બનાવ્યો પાછો, આ કેવા તમારા વ્રતો? એટલે એવી અજ્ઞાનતાઓમાંથી બહાર આવો. કોઈ વ્રતોથી તમારું કલ્યાણ નથી થવાનું. આ બધી અંધશ્રદ્ધાઓ, કાલ્પનિક વાતો છે. કોઈ હજારો હાથવાળો ભગવાન કે કોઈ તમારી મદદે નહીં આવે. તમારું કલ્યાણ તમારી જાતે કરવાનું. ભગવાન બુદ્ધનો ધમ્મ, બાબા સાહેબે આપેલો ધમ્મ એ સદ્ધમ્મ છે. દુનિયાનો, બેટા તું ફોન જરા ધીમે, દુનિયાનો સર્વશ્રેષ્ઠ અને સદ્ધમ્મ છે. એ એટલા માટે આપણને બાબા સાહેબે આપેલો. એ માત્ર આચરણનો ધમ્મ છે. તમે એમ કહેશો કે ભાઈ આ તો આપણે આ બધું કરીએ તો એના આપણું કલ્યાણ થઈ જશે, પણ ના, ક્યારેય એ પોતે કહેશે કે અમે તમારું કલ્યાણ કરવાવાળા કે તમને છે ને અમે સુખ સાહેબી આપવા માટે નથી, અમે તમને મોક્ષદાતા નથી, અમે તમને કોઈ મોક્ષ કે કોઈ દુઃખોમાંથી મુક્તિ અપાવવાવાળા નથી, અમે તમને માર્ગદર્શન આપવાવાળા માર્ગદાતા છીએ. એટલે બાબા સાહેબ અને બુદ્ધ એ આપણા માર્ગદાતા છે, આપણને રસ્તો બતાવશે. કે કોઈ કહેશે કે ભાઈ તમે અહીંથી મહેસાણા જવું હોય તો અહીંયા થઈને નંદાસણ થઈને જજો, પણ તમે જોવ જ નહીં, ચાલો જ નહીં એ માર્ગ ઉપર, તો કેવી રીતે પહોંચવાના? એટલે તમે જે આદર્શો કયા પંચશીલના, એ બધા આદર્શોને એ બધી આચરણનો ધમ્મ છે. કોઈ તમને ચમત્કારી કે કોઈ મંત્રોથી તમારું કલ્યાણ નહીં થવાનું. જે ધમ્મની શિક્ષા છે બુદ્ધ ધમ્મની, એ શિક્ષાને અનુસરશો તો તમારું કલ્યાણ થશે. બાકી રોજ બુદ્ધમ શરણમ ગચ્છામી કરવાવાળાનું પણ કલ્યાણ નથી થવાનું. એ જે બુદ્ધની શિક્ષા છે, બાબા સાહેબની શિક્ષા છે, એનાથી જ આપણું કલ્યાણ થશે. અને ભાઈએ કાર્તિકે પણ હમણાં સારું ઉદાહરણ આપ્યું બહેનો, કે વહુઓના ને એમના તમે વ્રત.